હાલ ઉનાળાની ઋતુનો સમય ચાલી રહ્યો છે ત્યારે ગરમી પણ સતત વધી રહી છે. ઉનાળાની ઋતુ બાદ લોકો સારા ચોમાસાની રાહ જોતા હોય છે. વરસાદની આગાહી આપણા પૂર્વજો અવલોકન અભ્યાસની કોઠાસૂઝના આધારે કરતા હતા. ચોમાસા અગાઉ અનેક રીતે વરસાદની આગોતરી આગાહી કરાતી હતી, જેમાંની કેટલીક પ્રથા આજે પણ જીવંત છે. વર્ષો જૂની માન્યતા મુજબ ટીટોડી ક્યાં ઈંડા મૂકે છે, કેવી રીતે ઈંડા મૂકે છે એની ઉપર ખેડૂતો અને જાણકારો વરસાદનું અનુમાન લગાવે છે. લોકવાયકા મુજબ ચોમાસા અગાઉ ટીટોડી જ્યાં ઈંડા મૂકે છે એના આધારે ચોમાસું કેવું રહેશે તેનો વર્તારો કરી શકાય છે. સામાન્ય રીતે ટીટોડી નામનું પક્ષી ક્યાં ઈંડા મૂકે છે, કેટલા ઈંડા મૂકે છે, કઈ જગ્યાએ ઈંડા મૂકે છે તેના આધારે આગામી ચોમાસું કેવું રહેશે તેના એંધાણના વર્તારા ખેડૂતો મૂકતા હોય છે. અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામના એક ખેડૂતના ખેતરમાં ટીટોડીએ ચાર ઈંડા મૂક્યા હતા. ટીટોડી ખેતર કે ખુલ્લા મેદાનમાં ઈંડા મૂકે તે સંદર્ભે એવી લોકવાયકા છે કે આગામી ચોમાસું સામાન્ય રહેશે. ટીટોડી ઊંચી જગ્યા પર ઈંડા મૂકે એ ચોમાસું સારું જવાના એંધાણ ગણાય છે. ખુલ્લી જગ્યામાં ટીટોડીએ ચાર જેટલા ઈંડા મૂકતા લોકો એવો અંદાજ લગાડે છે કે આ વર્ષે ચાર મહિના વરસાદ પડશે. જો કે આ એક માન્યતા છે. ભૂતકાળમાં જ્યારે હવામાન ખાતાના સાધનો કે હવામાન ખાતું ન હતું ત્યારે ખેડૂતો દ્વારા પક્ષી અને પશુઓના ચોમાસા પહેલાં અમુક લક્ષણો જાહેર કરવામાં આવતા હતા. તેના ઉપરથી ખેડૂતો અંદાજ લગાવીને ખેતરમાં ખેડાણ અને રોપણી કરતા હતા. ત્યારે એવું કહેવાય છે કે કુદરતના સંકેતો આપતી પક્ષીઓની અમુક જાતના અમુક લક્ષણોથી અંદાજ લગાવી દેવામાં આવતો હતો કે આ વખતે વરસાદ કે અન્ય ઋતુમાં કેવું વાતાવરણ રહેશે. ત્યારે ટીટોડીએ ચાર ઈંડા મૂકતા ચોમાસું સારું રહેશે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
જમીન છે. આ અમારી વાડી છે અહીંયા ગાડી, અને મારી વાડીના અંદર ટીટોડીએ ઈંડા મૂકેલા છે અને અમે ખેડૂત લોકો છીએ, તો અમારા જે જૂના ખેડૂતો છે એ લોકોનું કહેવું એવું છે કે ટીટોડી કેટલા ઈંડા મૂકે છે એ પ્રમાણે વરસાદ પડવાનું એ છે. તો હવે મારા વાડીના અંદર ટીટોડીએ ચાર ઈંડા મૂકેલા છે. તો અમારા જે ખેડૂતો છે જૂના, એ લોકો એવું કહે છે કે ભાઈ, ચારે ચાર મહિના વરસાદ પડશે અને સારો વરસાદ પડશે. અને હવે ટીટોડી ખાડામાં ઈંડા મૂકે તો ઓછો વરસાદ થાય અને જો અગર ટીટોડી ટેકરા ઉપર મૂકે તો વરસાદ વધુ થાય. તો હવે મારા ખેતરમાં ટીટોડીએ ચાર ઈંડા મૂકેલા છે, તો હવે એવું લાગે છે કે ભાઈ, વરસાદ ચારે ચાર મહિના થાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે અમને.